બોલો અંબે માત કી જય. આજે નવદુર્ગાના નવ સ્વરૂપોનું આપણે મહત્વ અને દર્શન કરીશું. શૈલપુત્રીમાં પહેલા દિવસે શૈલપુત્રીની ઉપાસના થાય છે. તેઓ હિમાલયની પુત્રી અને પાર્વતીજીનું સ્વરૂપ છે. મા શૈલપુત્રીની આરાધના કરવાથી જીવનમાં સ્થિરતા, શક્તિ અને ધૈર્ય મળે છે. સાધકને ભૌતિક તથા આધ્યાત્મિક વિકાસનો આશીર્વાદ મળે છે. દેવી શૈલપુત્રી મહાભારતમાં પણ પૂજાયેલી છે. પ્રાચીન સમયના રાજાઓ યુદ્ધ પહેલાં તેમની આરાધના કરતા, જેથી વિજય પ્રાપ્ત થાય. બ્રહ્મચારિણીમાં નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણીની પૂજા થાય છે. તેઓ તપસ્યા, સંયમ અને ધીરજનું પ્રતીક છે. તેમની ઉપાસના કરવાથી જ્ઞાન, વિવેક અને મનની એકાગ્રતા વધે છે. જીવનમાં કઠિનાઈઓ ટકી રહેવાની શક્તિ મળે છે. સતી તરીકે પાર્વતીજીએ કઠિન તપ કરીને ભગવાન શંકરને પ્રાપ્ત કર્યા તે પહેલાંનું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણીમાં. ચંદ્રઘટામાં ત્રીજા દિવસે ચંદ્રઘટાની આરાધના થાય છે. તેમના માથે અર્ધચંદ્ર છે. આ સ્વરૂપ શૌર્ય, શાંતિ અને સૌમ્યતાનું પ્રતીક છે. ઉપાસકના જીવનમાંથી અશાંતિ અને ભય દૂર થાય છે અને આત્મવિશ્વાસ વધે છે. દ્વાપર યુગમાં દેવી ચંદ્રઘટાએ અસુરોના અત્યાચારથી લોક કલ્યાણ માટે યુદ્ધ કર્યું, એટલે તેમને મહાશૌર્યવતી કહેવામાં આવે છે. કુષ્માંડમાં નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડ દેવીની પૂજા થાય છે. તેઓ બ્રહ્માંડની રચયિત્રી માનવામાં આવે છે. તેમની કૃપાથી આરોગ્ય, તેજ અને દીર્ઘ આયુ પ્રાપ્ત થાય છે. જીવનમાં પ્રકાશ અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. બ્રહ્માંડમાં પ્રકાશનો પ્રારંભ દેવી કુષ્માંડાના સ્મિતથી થયો, આથી તેમને આદ્યશક્તિ માનવામાં આવે છે. સ્કંદ માતા નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા થાય છે. તેઓ કાર્તિકેય સ્કંદની માતા છે. એમની ઉપાસના કરવાથી સંતાન સુખ, કરુણા અને પ્રેમના આશીર્વાદ મળે છે. કુટુંબમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ થાય છે. જ્યારે દૈત્ય તર્ક તર્કાસુરથી પીડા દેવો પીડતા પીડાતા હતા ત્યારે દેવીના પુત્ર કાર્તિકેયે તેમનો નાશ કર્યો. આથી તેમને માતા તરીકે સ્કંદ માતા પૂજાય છે. કાત્યાયનીમાં નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની આરાધના થાય છે. તેઓ મહિષાસુર મર્દિની તરીકે પણ પ્રખ્યાત છે. એમની પૂજાથી દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને સાધકને હિંમત, ધૈર્ય અને વિજય મળે છે.
લગ્ન યોગમાં આવતી અડચણો પણ દૂર કરે છે. ઋષિ કાત્યાયનના આશ્રમમાં જન્મ લેતા તેમને કાત્યાયની કહેવામાં આવે છે. મહિષાસુર પર વિજય મેળવ મેળવી દેવી મહિષાસુર મર્દિની તરીકે પણ પ્રસિદ્ધ છે. કાલરાત્રિ. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ માતાની ઉપાસના થાય છે. તેઓ ઉગ્ર સ્વરૂપ ધરાવે છે, પણ ભક્તો માટે અતિ કરુણામયી છે. એમની કૃપાથી ભય, દુશ્મન, તંત્ર મંત્ર અને અશુભ શક્તિઓ દૂર થાય છે. ભક્તને નિર્ભયતા મળે છે. દેવી કાલરાત્રિએ શુભ, નિશુંભ અને રક્તબીજ જેવા અસુરોનો સંહાર કર્યો. તેમની ઉપાસનાથી અંધકાર પર વિજય મળે છે. મહાગૌરીમાં. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરી દેવીની પૂજા થાય છે. તેઓ શુદ્ધતા, શાંતિ અને સ્નેહનું પ્રતીક છે. તેમની આરાધના કરવાથી પાપો ધોવાય છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને પવિત્રતા પ્રાપ્ત થાય છે. પાર્વતીજીએ કઠોર તપ કર્યું અને ગૌર રૂપ ધારણ કર્યું, ત્યારથી તેમને મહાગૌરી સ્વરૂપે ઓળખવામાં આવે છે. તે શ્વેતવર્ણના છે. સિદ્ધદાત્રીમાં. નવરાત્રિના નવમા દિવસે સિદ્ધદાત્રી માતાની ઉપાસના થાય છે. તેઓ નવ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરનારી છે. એમની કૃપાથી જ્ઞાન, સંપત્તિ અને આત્મબળ મળે છે. જીવનમાં પૂર્ણતા અને આધ્યાત્મિકતા પ્રાપ્ત થાય છે. સિદ્ધદાત્રીની કૃપાથી દેવતાઓએ પણ અસાધારણ શક્તિઓ પ્રાપ્ત કરી હતી.